સૌથી પ્રથમ તો જે રાજકોટમાં દુર્ઘટના બની એ દુર્ઘટનાના હતભાગીઓ, મૃતકો પ્રત્યે અમારી પૂરેપૂરી દિલસોજી સંવેદના છે. એમના પરિવારને પરમ કૃપાળુ પરમાત્મા આવી પડેલા આઘાત એને સહન કરવાની શક્તિ આપે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જ્યારે રાજકોટની આ દુર્ઘટના બની અને ત્યાર પછી લગભગ છેલ્લા એકાદ અઠવાડિયામાં 101 જેટલી શાળાઓને સીલ મારવામાં આવેલા છે, પણ મોટાભાગની શાળાઓને જે સીલ મારવામાં આવેલા છે એમાં ક્યાંક ને ક્યાંક જે fire સેફ્ટીના નોર્મ્સ છે એના અર્થઘટનને લઈને થોડી વિસંવાદિતા છે, એના હિસાબે લાગેલા છે. જ્યારે 2019માં સુરતમાં જે તક્ષશિલાનો જે આગ લાગેલી ત્યારબાદ રાજકોટની મોટાભાગની તમામ શાળાઓએ fire સેફ્ટી માટેના તમામ જે સાધનો છે વસાવેલા છે અને એમના માટે
સાધનો તો વસાવેલા છે, પરંતુ જે ડૂમ બનાવવામાં આવે છે જ્યાં બાળકોને ભણાવવામાં આવતા હોય છે, આ કેટલું યોગ્ય? કેમ કે કઈ આગ લાગે તો ડૂમમાંથી બાળક બહાર ના નીકળી શકે.
હા જે મોટાભાગની શાળાઓએ ડોમ હટાવી લીધા છે અને એ બાબતમાં અમે વિદ્યાર્થીઓની સલામતી સાથે કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવા નથી માગતા. અમે વિદ્યાર્થીઓની સલામતી માટે સંપૂર્ણપણે કટિબદ્ધ છીએ, શિક્ષકોની સાથે સલામતી સાથે અમે સંપૂર્ણપણે કટિબદ્ધ છીએ, જેને ધ્યાનમાં લઈ અને શાળા સંચાલક મંડળ દર વર્ષે મારી શાળા સલામત શાળા એવું એક અઠવાડિયું પણ એ ઉજવશે. ફરી એક વખત આ કેસની વાત કરી તો એમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર પણ પૂરેપૂરું અમને સહયોગ આપે છે. અત્યારે આજે જ્યારે શાળા સંચાલકોને જે અગાઉ 3, 4, 5 દિવસ પહેલાં સીલ લાગેલા છે એ તમામને સીલ ખોલવાની અરજી કરી, એ અરજીની પ્રક્રિયા પૂરી કરી અને આજે એ સીલ ખોલવાના ઓર્ડર લેવા માટે સંચાલકો આવેલા છે અને આ સીલ ખોલી અને જે નાની મોટી પૂર્તતા છે એ તમામ શાળાઓ પૂર્તતા કરશે અને ત્યારબાદ ફરીથી એનો એનઓસી લઈ અને જ સલામત રીતે જ શાળાઓ છે શરૂ થશે. જ્યાં સુધી ડોમની વાત કરી તમે તો ડોમની વાત એ છે કેસ ટુ કેસ, કોઈ શાળાનો ડોમ છે એ ઇમ્પેક્ટ ફીમાં મંજૂર થયો હોય અને જો એને હટાવવાની જરૂર હોય તો તંત્ર એનું માર્ગદર્શન આપે. બાકી હા, કોઈ ગેરકાયદેસર ડોમ હોય કે જ્યાં વિદ્યાર્થીની સલામતી જોખમાતી હોય તો એ કોઈ પણ શાળા હોય, એ કોઈ પણ શાળાએ ડોમ હટાવવો એ ખૂબ જ જરૂરી છે, ફરજિયાત છે. એમાં શાળા સંચાલક મંડળ કોઈ પણ પ્રકારની ભલામણ કરવા ના કોઈ પણ પ્રકારના એ વિષયમાં ચંચુપાત કરવા નથી માગતો, કોઈ પણ પ્રકારની ભલામણ નથી કરવા માંગતો. રાધર અમે શાળા સંચાલકોને પણ અપીલ કરીએ છીએ, અમે એમને પણ વિનંતી કરીએ છીએ, એમને પણ આદેશ કરીએ છીએ કે તમારી શાળામાં જો જોખમી ડોમ હોય, ગેરકાયદેસર ડોમ હોય તો એ તાત્કાલિક હટાવો અને તંત્ર પણ કેસ ટુ કેસ સ્ટડી કરી વ્યવહારુ અભિગમ દાખવી અને આ પ્રક્રિયાને ઝડપી બનાવે, આ પ્રક્રિયાને થોડી વ્યવહારુ બનાવે એવી અમારી તંત્રને અપીલ છે. અમે તંત્રની સાથે રહી અને આ જે મુશ્કેલી છે અત્યારની, આ જે ચેલેન્જ છે બધા માટે, એ ચેલેન્જના સમયમાં અમે પણ તંત્રની સાથે ખભે ખભા મિલાવી અને આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે સંપૂર્ણપણે કટિબદ્ધ છીએ. સલામત શાળામાં જ
અગાઉ અનેક વખત આવી કોઈ દુર્ઘટના થઈ તેની જોઈ રહ્યા હતા કે અત્યાર સુધી ધ્યાનમાં નહોતું આવ્યું.
મોટાભાગની શાળાઓમાં ફરી એકવાર વાત કરું કે દુર્ઘટનાની રાહ નથી જોતા. આમ તમે જોશો તો અત્યાર સુધીની કોઈ શાળાઓમાં મોટા આવી પ્રકારની દુર્ઘટના બની હોય એવા બનાવ નથી બન્યા. એનું કારણ એ છે, હું તમને કહું કે શાળાનો જે સંચાલક છે એ હંમેશા વિદ્યાર્થીની સલામતીમાં પોતાની સલામતી માનતો હોય છે અને એ હંમેશા 24 કલાક સલામતી માટે ચિંતિત હોય છે.
તો આજે રજૂઆત કરવા છે.
ત્યારે અગાઉની જે દુર્ઘટના જે બની, અગાઉ કોઈ પણ દુર્ઘટના એની રાહ નથી જોઈ. અમે સુરતમાં જે 2019માં જે તક્ષશિલાનો કાંડ બન્યો ત્યાર પછી તમામે તમામ શાળાઓ એક જ દિવસમાં 245 એનઓસી રાજકોટની શાળાઓએ લીધેલા છે, હાઈકોર્ટમાં રજૂ કરેલા છે. આમ અમે સંપૂર્ણપણે સલામતી માટે કટિબદ્ધ છીએ અને આજે નહીં ભવિષ્યમાં પણ અમે કોઈ પણ પ્રકારની સલામતી સાથે બાંધછોડ કરવાની તરફેણ કરતા જ નથી.
ઇન્ફેક્ટ ભરાઈ ગયો તો ગેરકાયદેસર કઈ રીતે?
મારું એ જ કહેવાનું છે કે તંત્ર નક્કી કરે ને, કેમ કે મેં એ વાત કરી કે અર્થઘટન છે એ કયા પ્રકારે કરવું, કે ઇમ્પેક્ટ ફી ભરાઈ ગઈ છે કોઈ ડોમની, કોઈ શાળાએ છે એને પોતાનો હેતુફેર કરવા માટે ઇમ્પેક્ટ ફી ભરેલી છે અને એને એક વર્ષથી એને હેતુફેરનું સર્ટિફિકેટ નથી મળેલું, તો એ તંત્ર મને એવું લાગે છે કે એમાં ઝડપ કરે અને એમના હેતુફેર કરે. ડોમની જ્યાં સુધી વાત છે, એમને કોઈ ઇમ્પેક્ટ ફી ડોમ ભરેલી છે અને એમાં સલામતીનો વિષય હોય તો એવા ડોમ ઇમ્પેક્ટ ફી હોવા છતાં, ભરેલી હોવા છતાં પણ એવા ડોમ હટાવવા પડે તો એના માટેની અમારી સંપૂર્ણ તૈયારી છે. એમાં અમે કોઈ બાંધછોડ કરવા નથી.
જે શાળા સંકુલો અને બીજા પણ ટ્યુશન ક્લાસીસ, કોચિંગ ક્લાસીસ આવા શૈક્ષણિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા જેટલા એકમો છે એમાં રાજ્ય સરકારશ્રીની સૂચના મુજબ જે fire NOC આવા સંકુલો પાસે હતું કે કેમ એની ચકાસણી લગભગ છેલ્લા 8-10 દિવસથી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. એમાં જે કિસ્સાઓમાં fire NOC મેળવવા પાત્ર હોય અને fire NOC એમને રજૂ ન કરી શક્યા હોય એવી શાળાઓને આપણે સીલ કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. આ પ્રક્રિયા માત્ર rajkot શહેરમાં નહીં પણ રાજ્યના લગભગ તમામ મહાનગરપાલિકા વિસ્તારોમાં થઈ રહી છે. આપે જે પૂછ્યું કે જેને fire NOC લેવું છે એવી શાળાઓને માટે એમની રજૂઆતોને ધ્યાને લઈ અને આગળ શું કાર્યવાહી થઈ શકે એના માટે મહાનગરપાલિકા કક્ષાએ આપણે એક કમિટીની રચના કરી છે. એ કમિટીમાં rajkot મહાનગરપાલિકાના 3 નાયબ municipal commissioner, chief fire officer અને પ્લાનિંગ ડિપાર્ટમેન્ટના ટીપીઓ, એ જેટલી અમને આવી રજૂઆતો મળે છે આવી રજૂઆતોની એ કમિટી એ સ્ક્રુટિની કરે છે અને ત્યારબાદ જે શાળાઓને fire એનઓસીના દાયરામાં આવવા માટે જે કાર્યવાહી તેમને શાળા સંકુલમાં કરવાની થાય છે તો માત્ર એનઓસી લેવાના હેતુ માટે જે કાર્યવાહી કરવાની થાય એને સીલ ખોલી આપવા માટેનો committee case to case base ઉપર નિર્ણય લે છે અને જે શાળા સમયમર્યાદાની અંદર એ જરૂરી ઇન્સ્ટ્રુમેન્ટ fire એક્ટ મુજબના, fire રેગ્યુલેશન મુજબના જે સુવિધાઓ fire ને લગતી આપવા પાત્ર થાય છે એ આપશે, ત્યારબાદ fire ડિપાર્ટમેન્ટના જે અધિકૃત અધિકારી છે એ ચકાસણી કરી અને એને fire NOC આપવાનું કામ કરી શકે. અને જે શાળાઓ fire NOC મેળવી લેશે એ શાળાઓને પછી આગળથી આપણે વપરાશ કરવા માટે છૂટ આપી શકાશે.
સર, એ લોકોનું એવું કહેવું છે કે 13 તારીખથી સ્કૂલો ચાલુ થઈ છે અને 2019ના કાયદા પ્રમાણે જે એ લોકો ઇન્સ્ટોલેશન કર્યું છે, પરંતુ બે
એવું વ્યક્તિગત રીતે હટાવવા જોઈએ ન હટાવવા જોઈએ એવું સામાન્ય કોઈ બયાન એટલા માટે ન થઈ શકે કે દરેક આવા એકમોને, દરેક આવા સ્ટ્રક્ચરને ચકાસવું પડે, એની સ્ટેબિલિટી ચકાસવી પડે, જીડીસીઆરની જોગવાઈ મુજબ એને મંજૂર થઈ શકે તેમ છે કે કેમ, એના માર્જિન હોય, એની ઘણી બધી બાબતો જીડીસીઆર સાથે સંકળાયેલી હોય. એટલે આવી જે કિસ્સાઓ અથવા રજૂઆત આવશે એને અમારું ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ જે છે એ સીજીડીસીઆરની જોગવાઈઓને ધ્યાને લઈ અને દરેક કિસ્સામાં અલગ અલગ નિર્ણય કરવાનો થાય. એક એવો સામાન્ય ન થઈ શકે કે ભાઈ આ ડોમ છે તો એ ડોમવાળા ઇમ્પેક્ટમાં પાત્ર નહીં થાય, આવા ડોમ ઇમ્પેક્ટને પાત્ર થશે, એવું ન હોય. વ્યક્તિગત અરજી કરવાની હોય અને વ્યક્તિગત અરજીમાં રજૂ થયેલા પુરાવાઓ ધ્યાને લીધા બાદ દરેક કિસ્સાની અંદર નિયમ અનુસારનો નિર્ણય લેવાનો રહે.
એટલે આ ડોમ પાકું હોય તો ઇમ્પેક્ટ ફી ભરી શકાય કે કાચામાં પણ?
એવું મેં આપને કીધું એવી રીતે આનો સીધો આન્સર ન આપી શકાય, કારણ કે એ જે એકમ છે એ એકમની અંદર તપાસણી કર્યા પછી જીડીસીઆરના તમામ પાસાઓ જોવા પડે. પાર્કિંગ એને ઉપલબ્ધ છે કે નથી, એને માર્જિન છોડેલું છે કે નહીં, એને ઉપર ચડવા માટેની સીડીના પેરામીટર શું આવેલું છે. એટલે એવી રીતે એક એક કે આ ઉપર પાકું ડોમ છે કે કાચું ડોમ છે, એને મંજૂર થઈ શકે કે ના થઈ શકે એવું મારે કહેવું આપણે થોડુંક મુશ્કેલ થઈ પડશે. પહેલાં તો બે ડિપાર્ટમેન્ટ મકાનો જે છે આપ જે જણાવી રહ્યા છો તે એ ગુજરાત હાઉસિંગ બોર્ડની માલિકીના છે અને તેમને હાઉસિંગ બોર્ડની યોજના મુજબ લાભાર્થીઓને આ મકાનો ઘણા વર્ષો અગાઉ આપવામાં આવેલા છે. જ્યાં સુધી મહાનગરપાલિકાને લાગે વળગે છે ત્યાં સુધી જો કોઈ ભયજનક ઇમારત હોય અને જાનમાલને નુકસાન થઈ શકે એવી ઇમારત હોય તો જીપીએમસી એક્ટ હેઠળ એવા ભયજનક મકાનોમાંથી એને ઉપયોગ કરતા અટકાવવું એ મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવાની થાય છે. એ અંતર્ગત લગભગ હાઉસિંગ બોર્ડના 58 જેટલા બ્લોક અને 600 કરતાં વધારે યુનિટને અગાઉ ઘણી બધી પ્રક્રિયા કરી અને અગાઉ પણ નોટિસ આપવામાં આવેલી છે. ગયા જુલાઈ માસ દરમિયાન મેં જે રેકોર્ડ અને અધિકારીઓ સાથે ચર્ચા કરી છે તે મુજબ ગયા જુલાઈ માસમાં પણ એમને ઇવેક્યુએશન કરી દેવા માટે જણાવવામાં આવેલું હતું. તેમ છતાં લગભગ એક વર્ષ જેટલા સમયગાળા દરમિયાન કોઈપણ પ્રકારની કાર્યવાહી એમના વપરાશકર્તાઓ દ્વારા કરવામાં આવેલી નથી. દિવસે ને દિવસે ભયજનક થતા જાય છે મકાનો. આ વખતે પણ અમારા જે સ્ટ્રક્ચરના જેનો અભિપ્રાય લઈએ છીએ એ સ્ટ્રક્ચર એક્સપર્ટના પણ અભિપ્રાય મુજબ બિલકુલ વસવાટને લાયક રહ્યા નથી, એટલે કોઈપણ જાતની જાનહાનિ ન થાય એટલા માટે આને ખાલી કરાવવા પડે એમ છે. માટે અમે ખાલી કરાવવાના ભાગરૂપે હાલ એમના નળ કનેક્શનો કાપવાના અને વીજ કનેક્શનો કાપવાની કાર્યવાહી હાથ ધરી છે. એક બે દિવસમાં એ પૂર્ણ થયા પછી ઇવેક્યુએશનની કામગીરી હાથ ધરવાની થશે અમારે.